નીરવ જાતી બે બધું શાપ બની ગયું. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં નહીં? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, આજે અમારા માટે બેડ ન્યૂઝ છે અને જે પણ લોકો આ યુટ્યુબની દુનિયામાં નવા નવા આવ્યા હોય અને જેમને કદાચ કોઈને 3000 કલાક થવાયા હોય, કોઈને 4000 કલાક પૂરા થવાયા હોય અથવા તો કોઈને 4000 કલાક પૂરા થઈ ગયા હોય, એમના માટે આ વિડીયો બહુ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અમારી એક નાની ભૂલ થઈ છે, એના કારણે બહુ જ મોટું નુકસાન આવ્યું છે. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. આજે અમે જવાના છીએ મહાકાળી માતાજીના દર્શન કરવા અને ત્યાં અમે પહેલાં દર્શન કરીશું અને પછી અમે તમને જણાવીશું કે ભાઈ શું કહાની છે, શેના કારણે કઈ ભૂલ થઈ છે અને શું થયું છે, બધું ટોટલી અમે તમને જણાવીશું. તો અત્યારે હાલ લગભગ વાગી ગયા છે 2. તો અમે પહેલાં ઘરે નાસ્તો બનાવી લઈએ, નાસ્તો વાસ્તો કરી અને પછી હું, મારો ભાઈ અને વિક્રમભાઈ તેણે જઈએ સીધા મહાકાળી માતાજીના દર્શન કરવા. દોસ્તો, બટાકા પૌવા થઈ ગયા છે રેડી, ચકાચક, અને સાથે ડુંગળી અને સેવ પણ છે. ચલો પહેલાં બટાકા પૌવા કાઢી લઈએ.
મારું બતાવે તમે નાખી.
ડુંગળી ચમચીને લાવી મારો છે હતી
ના લાય.
લેતા કીધી હે
સેવ જો મારું ખાલી થાળી જો.
લે બધી જાણે હોટલમાં ખાતા એવું લાગે છે હોટલ. હો કેવું મમ્મી, બધું મિક્સ તો કરી હોટલ જેવું, ભલે સ્વાદ ગળ નો આવે પણ મિક્સ તો થયું કે આ એ ચકાચક. ચલો તને હવે ટેસ્ટ મારીએ અને જોઈએ કેવું લાગે છે.
આમ.
મસ્ત ટેસ્ટ આવે છે, એક નંબર. આપણા હાથે જે બને એ બધું સારું જ બને છે. હું કેવું ભાઈ Hardik, તમારે કેવું લાગ્યું?
યા, મસ્ત બાર. કેવું આવ્યું તમે?
બરોબર.
બરાબર, આમ થોડું તીખું તીખું મરચું થોડું આવું જેવું.
મેઠું.
હા, બધા પોતપોતાના
તો મિત્રો, આજે મારા ભાઈબંધનો કોલ આવ્યો છે નીરવ કુમારનો કે ભાઈ તમે ઘેર હોય તો મારા બાલ કટ કરવા માટે આવી જાઓ. તો જો કે હું ઘણા બધાના બાલ કટ કરતો હોઉં છું, તો આજે અમારા નીરવ કુમાર જે જો કે અપંગ છે, મારો મિત્ર છે, તો એના હું આજે હેર કટ કરવાનો છું.
ટકલું કરવાનું.
આ ટકલું એનું જોઈએ એમ ત્યાં જઈને કેવું એનું આયોજન શું છે એનું, એ ભાઈનું, એ ભાઈ કેમ આપણે એની ઈચ્છાઓ પૂરી કરીશું.
યસ.
ચલો તાન જઈએ એના ઘરે, એના હેર કટ કરી નાખીએ.
ચાલો મિત્રો.
ચલી જા ફટાફટ.
લે મશીન લે.
કરો પડે.
પંખો હવ બાલ ઉડી દો.
હા, એ જ.
દૂસો લઈ લઈએ ને.
ના ના, વાંધો નહીં, તું શાંત રાખ.
ગુસ્સા બાર કે
અરે બાલ ખોટા પર રાખી.
નહીં પડે, નહીં પડે.
તારા તકલીફ
એ તો હું કરી દઉં મારે તે બે.
મદદ કરે કે થતી કે
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
ના પાડે.
પછી દુખાવ તો નહીં.
ખુરશીમાં બેહું તારે.
ખુરશી મારથી બેહાય બેહાય ખરું, પણ વાંધો નહીં બેહાય.
હા તો વાંધો નહીં, વાંધો સમજી ગયો. લે ખુરશી મીન કાઠું પડે બેહી રહો.
તો ખુરશીમાં લાગે છે બસ.
ના ના, કપાઈ જાય અમે થઈ જાય.
ઓમાં થઈ જશે તમે.
હા બસ, હા એ ઓમરી ને વાંધો નહીં.
ટકલું જ કરી દેવું છે ને, જીરો કટ.
હા, જીરો કટ જ તને ખબર. નેસર બીજો રાખ, નેસર રાખવી જોઈએ એટલે વાળ ડાયરેક્ટ ખોટા પર પડે.
તાર શરીર પર ના પણ એમ વાત છે, આ નેસર તો હતો નહીં. ના એ તો નહીં રહું.
ના ના ના, આવશે લે.
નવરાઈ દે.
હમણાં.
તાર કોઈ કામ છે? તો દોસ્તો, નીરવ કુમારના બાલ કાપી નાખ્યા છે અમે અને થોડી વારમાં હવે એને નવરાઈ દઈએ હતા. પકડો લે, આ મદદ કરે. રોજ ના મિલતા ખાલી કરતી હે.
હા તો પાવ.
દે મન દે મન, આ હાથ લઈ લેની, હાથ લઈ લેની. ધીમે ધીમે પાણી રેડો, ધીમે ધીમે હળવા હળવા થઈને મેલ કાઢો ભાઈ. આજ આપણે નીરવ કુમારને ફ્રેશ કરી દેવાના છે એકદમ.
મેં ચાલ કોણ સાફ કરી દઉં અંદર રેડો કોણ
ઇન આ હારી હાથે પાણી રેડો, હાથે
લે હાથી પણ
પેલા એના હાથે પાણી રેડો, હાથ ધોઈ નાખો.
બરાબર થોડા દારામ શેમ્પુ પડી છે.
માલિશ કરતા નહીં કરો એને. નીરવને સારું લાગે,
શું લાગે?
હાબુને સારું લાગે.
હાબુને સારું લાગે.
એકદમ હળવા હાથે મેલ કાઢો ભાઈ.
મોડી લાગે.
આરણ.
બોલો ભાઈ.
તારમ ફૂલ ટકા હે એમ. તે સેવાનું કામ કર્યું ને
એવું છે? હા.
તું પાસ થઈ ગયા.
તો પાસ આમ 85 ટકે.
સારા.
કેટલા?
85.
સારું કહેવાય.
તાન
ચલો
ત્યાર પછી આઈફોન આવી જાય.
આઈફોન જે ઓહો સમય હું છે સ્કીમ છે કોઈ એવી?
માં હું તે કશું.
સ્કીમ છે, ઓફર છે.
હા,
તાન
70 એક મળે છે તો 80 બે.
અને 85 ત્રણ.
70 એક. તાર કેટલા કેટલા છે?
મેં તો 1.5 લાખ વાળા.
તાર ઉખડી ગયો હેલે.
ના ના, વચ્ચે પેલી થઈ ગઈ.
ઓટોમેટિક થઈ જાય.
પગના નખ ગતિ થાય ને તો દુખાવો વધારે થાય એ
એ વાત સાચી છે. એને દુખાવો ના થવો જોઈએ ખાલી.
બસ.
ના, એટલું બધું નહીં લાગે.
ઠંડી લાગે નીરા?
લાગતી કે પટ્ટી કરીએ.
હા લે, ઠંડી લાગે કે છે નીરવ?
ના ના, એટલું બધું નહીં.
લાલ કરી દીધું.
પેલી કહેવત નહીં લે, પેલી હું કહેવત છે, હાપે ના મરણ દંડી ના તૂટે, એ કોઈ કહેવત છે ને, એવું કરવાનું છે ભાઈ.
લાઠી બી નહીં તૂટી, સાપ બી.
ના, સાપ भी मर गया, लाठी भी नहीं टूटी.
હા, સાપ મર ગયા, લાઠી.
હા,
લાઠી भी ના તૂટી.
અને હાપે ના મરે કહેવત સોની સો ઠોકી દે.
મજા આવી.
એ મેં નીરવ ના વાઈએ જવું જોઈએ ને દુખાવે ના થવું જોઈએ,
सांप भी मर गया और लाठी भी नहीं टूटी.
દુખાવો
સમજ્યા?
કે સાપ તૂટ ગયા, લાઠી
ના ખૂબ થઈ ગયો.
એ તાન એમ ના કરતા પોણી વપરાઈ જાય, નીરવ રહી જાય.
નહીં મરી.
ચાલે તો બીજો કેટલા
ના લેવાનું બે દાડા.
ના લેવાનું લેવાનું શરીર પણ ધાર કરીએ.
ધાર કરી લઈને સારું લાગે.
મજા આવે ને? હા હા હા.
ગરમ પાણી તો થોડુંક ઓર મજા આવે.
હા
ઘરમાં લઈ ગઈ.
હા, તે ઘર મળી લે. હા,
આ છે તો.
જાતી એ બધું તાજી થાય તો એ કરી દે ચાલુ મળે. બસ બસ. હા, નીરવ કેવું લાગે નાઈન?
સારું લાગે.
સારું લાગે છે ને?
હા, સારું લાગે.
સરસ સરસ. પીવી છે ચા બા કોઈ?
ના ના,
નહીં પીવી? હા, કે જઈ
ચા તો પીતો નહીં.
હારો બીજી હતા ને?
હા, thank you.
હારું તારે. હા,
મદદ કરી મારી.
મદદ તો ભાઈ એવું છે આપણું ક્યાં લેડો હાર્દિક. તો મિત્રો, આ ઘરમાં ચામાચીડીઓ બહુ બધી છે. ઈ આવ્યું, બીક લાગે છે મારી યાર. ઈ આવ્યું. તમે જોઈ શકો દર્શક મિત્રો, બહુ મોટા પ્રમાણમાં આટલી
દર્શક મિત્રો,
ચામચડી આવી.
બધી ચામાચીડીઓ છે. અમને ડર લાગી રહ્યો છે દર્શક મિત્રો.
દર્શક મિત્રો,
આમ તાકાત હોય ને તો આટલેથી આમ તેમ બધું.
એ મોહું જવાય જ કરે.
માં તાકાત હતું.
હા.
હા, જવાય એટલે કશું નહીં મોહું ભાઈ. લે હું છે તો દોસ્તો, આજે અમે તમને એક વાત જણાવવા માટે કીધું હતું, પણ અમારે એક જરૂરી કામ આવી ગયું. મારા મિત્રનો ફોન આવ્યો કે ભાવિક, મારે બાલ કાપવા છે અને થોડું ફ્રેશ થવું છે, તો એના માટે એ જરૂરી વાત અમે તમને બીજા નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું. અને જો કે અમારે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે પણ જવાનું હતું.
હા, વિક્રમ ત્રણેયનું.
વિક્રમને ત્રણ, પણ એક બહુ જ અંગત અને જરૂરી કામ આવી ગયું, એના માટે એ પ્લાન અત્યારે કેન્સલ કરવો પડ્યો છે. અને જો કે આજે બહુ સરસ કામ થઈ ગયું.
હા,
અમારા મિત્રને નવડાવ્યો, એને ફ્રેશ કરાવ્યો અને ખરેખર મેં એને પૂછ્યું તેને મતલબ સારું લાગ્યું,
ફ્રેશ થઈ ગયો એકદમ.
ફ્રેશ થઈ ગયો એકદમ. એના બાલ બાલ બહુ જ મસ્ત કટ કરી દીધા. અને મિત્રો, અત્યારે હાલ અમે અમારા ખેતરમાં આવી ગયા છીએ આ પપૈયા જોવા માટે કે ભાઈ પપૈયા થયા છે કે નહીં.
સાચી વાત છે.
હાર્દિકભાઈ, જોતા આવજો, આજે કોઈ પપૈયું મળે છે નીચે?
જોતા આવીએ.
પપૈયા તો જો કે બહુ જ મસ્ત થઈ ગયા છે.
પપૈયા ખાધા મોટા થઈ ગયા, પડ્યા નહીં. બે પડ્યા છે લેવા, પણ કાચા
કયો એ કેવા છે?
કાચા સાથે.
મમ્મી જ નહીં મૂક્યા કે?
મમ્મીએ મૂક્યા હોય, શું ખબર હવે. પપૈયા ખાવાની મજા આવશે ના, મારી ફેવરેટ છે.
બહુ જ મજા આવે છે. મિત્રો, આ રહ્યું અમારું ખેતર. અમારા થોડા જ દિવસોમાં મારા ઘઉં કાપી નાખીશું અને ઘઉં લઈ લઈશું.
અને બીજે થોડાક દિવસોમાં કેરીઓ પણ થોડી ઘણી બેસી જશે.
હા, હું તમને જે અમારા ખેતરમાં જ આંબો છે એમના મોર બતાવું તમને. જુઓ, આ મોર એકદમ રેડી થઈ ગયો છે. નાની નાની કેરીઓ પણ બેસી છે, તમે જોઈ શકો છો દર્શક મિત્રો. અને આ જે આંબો છે અમારો, આ આંબા પર પગ બેસી ગયો દર્શક મિત્રો.
અરે રે,
અરે રે દર્શક મિત્રો, મારો પગ બગડી ગયો છે, દાવ થઈ ગયો યાર. તો દર્શક મિત્રો, આ આંબો છે એ અમારા આંબાની એકદમ ખાટી કેરીઓ આવતી હોય છે. જે બીજો સાઈડમાં પણ બીજો એક આંબો છે એ, હા, એની મીઠી અને એની ખાટી.
તેને મીઠી કેરી હોય છે,
એટલે મારે ઘેર જ્યારે બે કેરીઓ પાકી જ હોય ત્યારે બે કેરીઓનો રસ
મિક્સ કરીને બનાવવામાં આવે એટલે મજા આવી જાય.
મિક્સ કરીને જ્યારે રસ ખાવાની કંઈક અલગ જ મજા આવે છે. અને જો કે ઉનાળામાં તો ડેલી રસ બનાવો ને તો એ બહુ જ મજા આવે છે. એમ એવું ના થાય કે
રસમાં એક વસ્તુ હોવી જોઈએ, રસમાં અડધો અડધ દેશી ઘી હોવું જોઈએ તો મજા આવી જાય ખાવાની.
હા, ઘીમાં રસ નાખવો પડે, રસમાં ઘી નહીં, ઘીમાં રસ નાખવો પડે.
એમાં હું અને મારા પપ્પા બે ઘીના લવર છીએ, ઘી લવર.
હા, ઘી લવર. તો મિત્રો, પગ બગડ્યો છે, આમાં ધોવો પડશે. ચલો તમે હાર્દિકભાઈ, પગ ધોવો પડશે. આવું થાય, શું કરીએ કે પપ્પા શું કરી આયા?
ઘઉં જોયા બુરકા ઘઉં નીકળે છે તે. થેસર ચાલુ.
અમે આ ઘઉં જ જોવા નીકળ્યા.
હા, તો જોયા, થેસર ચાલુ છે, મસ્ત ઘઉં કાઢા થેસર.
કમ્પ્લીટ ના કરી ઘઉં?
કમ્પ્લીટ કમ્પ્લીટ 496 ઘઉં છે, સુપર.
ઉછેલ બુછેલ અમે
હું છે ક્યાંનું થઈ જશે.
કમ્પ્લીટ પૂછેલું.
કમ્પ્લીટ ચકાચક
હા હા.
ચકાચક.
જોતા ગયા હતા અમે.
જોઈ આવજો હેડ.
શું બનાવવાનું આજે?
દૂધીનું શાક.
થેપલો.
આજ તો બખલા ગયા બરાબર.
હા, તે આવી જાય, બનાવી.
સારું
તો બખલા ગયા આમ તો.
સારું, અમે જોતા ગયા હતા. અમે બુરકાકાના ઘઉં લેડ હાર્દિકભાઈ, આપણે બુરકાકાના ઘઉં જોતા ગયા હતા, એવા ઘઉં નીકળ્યા છે.
ચલો.
અત્યારે હાલ થ્રેસર ચાલુ જ છે. આ દૂરથી દેખાય ને તમને દર્શક મિત્રો, ત્યાં મારે જવાનું છે.
હા, હોટેલ બહુ જેમ થઈ જાય છે. હા, બધા
ઘઉં નીકળી ગયા કમ્પ્લીટ.
કોને ઘઉં કાઢે? તમે કાઢે?
એમના કામ હતા.
તો મિત્રો અમે ઘઉં જોવા માટે આવી ગયા છે અને તમને ઘઉં બતાવું. તમે જોઈ લો ઘઉં, એકદમ ઘઉંનો દોણો જ છે. શું કેવું ભાઈ?
આવ.
મસ્ત ચોખા ઘઉં નીકળ્યા છે. અડધું ટ્રેક્ટર ભરાઈ ગયું છે, હું તમને બતાવું. અડધું ટોલું ભરાઈ ગયું છે ઘઉંનું અને હજુ ચાલુ છે. એક નંબર ઘઉં. હા, એ તમે જોઈ શકો છો. આ કેવા છે ભાઈ? જો અમારા ભાઈ એ તો દોણા ખાઈને ચેક કરી લીધા. આજે અમારા મેતરને ક્યાંક શીરો બને એવું લાગે છે, નવા ઘઉંનો શીરો. આ જુઓ ધમાધમ કોમ ચાલુ છે, ભૂખા કાઢ નાખે એવું કોમ ચાલુ છે અત્યારે હાલ ખેતરમાં. તો મિત્રો કેવા લાગ્યા ઘઉં ભાઈ?
સરસ ગાઉં છું, બહુ બહુ સરસ છે.
હા, બહુ જ સરસ ઘઉં છે. અને મારા મેતર થોડા અત્યારે બીજી છે.
બે જીતો તારા અમને એમના અત્યારે કામ ચાલુ છે વધારે.
હા, એટલા બધું એમને પૂછી નહીં શકાય. બાકી ઘઉં તો એક નંબર નીકળ્યા છે, દાણો સારો નીકળ્યો છે. તમારે મેતર બતાવો મારા ગામના. આ જોઈ લ્યો અમારા ગામના મેતર બરોબર કામે લાગી ગયા છે. હા, એ ઘઉં બરાબર નીકળ્યા છે કે
ઘઉં થોડા પાતળા પડી ગયા છે.
પાતરા પડી ગયા છે?
પાતળા પડી ગયા છે.
ઓહો, એમ હે નથી વળી.
એક પાનની કસર પડી છે.
અચ્છા, હા
એક પાનની કસર પડી.
હા હા
પેલું તગારું એટલે જો હમણાં હોય તો ઘેર જવું હે.
હા, ઘેર ને
હા.
તો દર્શક મિત્રો, ઘઉં અત્યારે હાલ નીકળી રહ્યા છે અને હાવ અને થોડા સમય પછી અમારા પણ ઘઉં નીકળવાના છે. શું કેવું ભાઈ?
હાવ.
એટલે મારા ભાઈને ઘઉં બધા ઝીલવા પડે પંખામાં રહીને.
તો મારું કોમ છે બધું.
હાવ, પહેલાં હું બધો ગોટ્યો હાલ, ગોટ્યો કેવાય, શું કહે અંદર પૂરા, હા પાથરા.
પાથરા.
પહેલાં હું ઘઉંના પાથરા હાલતો હતો, પણ આમ તો મારે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરેલી છે એટલે એવું બધું કામ આપણે કરવાનું નહીં. આ ચાબા મેલીને બધું પાવાનું, આ બધાને સેવા કરવાની. શું કેવું મિત્ર?
મારે કોમ મારું હોય.
હા, ભારે કામ મારા ભાઈનું, હલકું કામ મારું. તો ચલો મિત્રો, હવે ઘરે જઈએ અને મારી મમ્મી જે પણ બનાવે મસ્ત મજાનું ખાઈ લઈએ, ચટાકેદાર, મસાલેદાર, સ્વાદિષ્ટ.
ખાઈ લઈએ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 8 અને જોઈએ ભાઈ મારી મમ્મીએ ખાવામાં શું બનાવ્યું છે. ઓહો, બળી જવાય છે ને. દૂધી બનાવી છે ભાઈ, સાંડી. તો દૂધીની સબ્જી બનાવી છે ભાઈ. તો ચલો તમે પહેલાં સબ્જી નીકાળી દઈએ. હા, જોઈ શકો છો મિત્રો, બહુ જ મસ્ત સબ્જી બનાવી છે દૂધીની. અને આપણે તો ભાઈ કોહાની થાળીમાં જ ખાઈએ છીએ રોજ સવાર હોજ બે ટાઈમ. રોટલો તો સાપ બળી ગયો ભાઈ, આ ખાવું ભાઈ મારે. તો મિત્રો બાજરીનો રોટલો બનાવ્યો છે મારા મમ્મીએ, બાજરીનો રોટલો અને સાથે દૂધીનું શાક. ટેસ્ટ મારી દઈએ પહેલાં કેવું લાગે છે. મજા આવે. આમ બાજરીના રોટલામાં જે પતરી આવે છે એ ખાવાની કંઈક અલગ જ મજા આવે. બાજરીનો રોટલો તો લોકો ખાવાની મજા આવી જાય છે. દૂધ હોય, ઘી, પાછું ઘેટીનું ઘી હોય ને તો ખાવાની કંઈક અલગ જ મજા આવે છે પાછી. તો ચલો તાન જમી લઈએ. તો દોસ્તો મારા મામાના ઘરેથી મકાઈની ડોડી આવી છે, જો કે અડધી તો મારા પપ્પા ખાઈ ગયા અને અડધી હવે હું ભૂકા કાઢું તાનો. મજા આવે છે મિત્રો ડૂચા ભરી બેન ખાવાની ડોડી. આના પર લીંબુ સામે લીંબુ તો બહુ મજા આવી ગયું.
તો દૂધ ને લેવાનું ગરમ કરીને બરાબર.
બહુ મજા આવી રહી. તો દોસ્તો, આજનો દિવસ તો બહુ જ ચકાચક ગયો. અમે જેટલું ધાર્યું હતું એના કરતાં પણ બહુ જ સારું થયું.
બહુ જ સારું થયું.
અને જો કે એક વાત અમારે તમને કહેવાના છીએ, એ અમે કાલના વ્લોગમાં તમને જણાવીશું. જે પણ યુટ્યુબ મિત્રો કરતા હોય છે એમના માટે તો ખાસ છે.
ખાસ.
શું કહેવું ભાઈ, મોનેટાઈઝ થયા પછી પણ થોડા ઘણા પ્રોબ્લેમ આવતા હોય છે.
સાચી વાત. પાછા ટેમ્પો આવતો એવું લાગે છે.
તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઇક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો.
ધ્યાન રાખો
Bye bye and take care.
and take care.